તમારે ગરમ ખાવી હોય તો બેસી જવાની.
તો આ હું તું સોપડતી જાય, રમાબેન છે એ વણતા જાય એમ કે ઘરે પહોંચી ગયા છે અને બત્રી વાટકે ભોજન કરવાનું છે. જોશના, કે શું કરવાનું છે તમારે આજ?
ત્રી વાટકે ભોજન તમારે આજ બનાવવાનું છે.
હાલ આવો. જો અમારા નક્ષભાઈ છે ને ભાઈ, લવર પટ્ટી ખાય. મારા બેન અમારા માટે શું લઈને આવ્યા? કેરીન રસ, કેરીન. બહુ ગરમી થતી હતી.
એસી વિના આપણે હાલતું જ નથી.
એટલે જો ભાઈ, હું એને હે ને રૂમમાં લઈ આવ્યો, એસી ની બેબી છે અને આનું નામ છે ને ભાઈ, શું છે, કૃપા છે કે જોશ ને? આ કૃપા છે ને, એને જે ક્રિવ્યુ રડીએ છે. બસ બસ બસ, હવે છે ને ભાઈ બહુ. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ભાઈ, અત્યારે છે ને મહેમાન આવ્યા હતા, એને ભાગી જવાનું. જોશ ને, તાર રોકવાના તાર બેનને?
હા હા, તો મૂકવા જાઉં.
તું મૂકી આવી ફોર વ્હીલ લઈને? તો પછી એ પાછા પૂછશે તો ખરી ને, તું તો પૂકી ને. તો શું જોશના એમ કહે છે કે હું i20 લઈને મૂકી આવું ભાઈ. તો જોશના એમ કહે કે હું મૂકી જાઉં, હાલ છે તમને ગાડી લઈને કે
મારે પૂગવું હો ઘેર.
ઘેર બધા વાટ જોઈએ કા? તો નથી જાઉં ભાઈ, રેવા દે ને, આજનો દી રેવા દે, પછી કંઈ એક વાત કા.
હાલો તો એમ કે.
જો ભાઈ, હવે રોકાવું નથી તારે? આ બે દી રોકાઈ ગયા તો એ ઓલા થઈ ગયા કે 2 દિવસથી રોકાણા તો ઘરે આવીને દાદા ને બધા સાંભળ્યા કા મમ્મી?
ન હોય તો બે કેર્યું છે હવે.
કેરીયું
કેર્યું છે.
નાખ દે તું તાર, મોજ કરજો. આ બે બહુ કેરીયું ખાય કા ભાઈ? તમારે બેન કેરીયું લઈ જાવ્યો? એટલે છે ને જોશના ઢેલા સુધી અમને વરાવ આવી કે મને એમ કે તું ભેગી ક્યાંક બે નહીં જાય ને અમારા. હે હા, હવે રડશે કે જાગો આગળ કોણ રડશે? બે બે માંથી કોણ રડશે? હા, એટલે આ તો સાચી કે રેડી. આ બે જ્યારે ભાઈ છે ને મેરેજ થયા ને ત્યાં બેના એક સાથે જ અમારા મેરેજ થયા હતા, બરોબર?
કેવ્યું રેડ્યું?
ત્યાં છે ને ભાઈ આ બે રડ્યું હતું. ઓહો, મને અરે તમે વાત જાઓ તો આમ એ એવી રડીએ છે. બસ બસ બસ, હવે છે ને ભાઈ બહુ આ હું છે ને આને મૂકી આવું ફટાફટ, બાકી બહુ રહે ને તો બહુ રડશે તો મારાથી સહન નહીં થાય. એક મહેમાનને મૂકી આવ્યો છે ને બીજા જે મહેમાન રમેશભાઈ બધા ફેમિલી આવ્યા છે એ હજી એ તો રોકવા આવવાના છે, હજી આપણે જવા દેવાના નથી. અને આ જો એમની બેબી છે અને આનું નામ છે ને ભાઈ, શું છે, કૃપા છે કે જોશના? આ કૃપા છે ને એને જે રમાડે, જોશના રમાડે. આ કેવી ઓલી છે કા, ગમે ને મેં રમ્યા કરે જોશના, કોઈ ઓલી વાયડી ના થાય હે.
બહુ ડાઈ છે.
તો ભાઈ આવા આવા આવી ડાઈ છોકરી હોય ને તો વાંધો ના આવે. અમારો ઓલો નખ છે ને એ તો તમને ખબર જ છે ને, કોઈનું માને નહીં, જેમ મજા આવે એમ કરવાનું. તો આ તો જે સાની મની રેમા કરે છે. ફેમિલી જમવા બેસી ગયા છે અને આ જો જોશના ઓલાને કેવી ટેવ પાડી, જો તો મોબાઈલ જોતું જોતા ખાઈને તો જ ખાય, બાકી ખાઈ. અને આ બે છે, આ બે ડાયું દીકરી છે, આ બે ખાઈ લે. અને અમારા મમ્મી ને રમેશભાઈના વાઈફ જમવા બેઠા છે ને આજે જમવામાં બનાવી છે દાળ અડદની. અડદની કહેવાય કે કેમ કહેવાય જોશના? મગની. મગની દાળ બનાવી. અડદમાં ને મગમાં બેમાં ફેર, મને જરીક મિસ્ટેક થઈ જાય અંદર. હું અમે દાળ કહેવાનું છે હવે?
દાળ કહેવાય.
અડદ અડદ નહીં. આ ખોટું બોલી ગઈ જો આપણે મેરે. અને જો ભાઈ કેરી પાકલ કરી છે, કેરી ખાવાની છે હો તમારે બેને, હા હો ને? ને જો અમારે આ હીર છે ને કાલની આવી ને તો એને કઈ ખાતી જ નથી કઈ, એટલે કઈ કાલની આવી ને ફેમિલી ચારના એને કઈ એટલે કઈ નહીં, બસ કઈ વેફર ને સેવડો ને બિસ્કીટ ને એવું ખાઈ લે, બાકી કઈ ખાતી નથી.
પેલા ડુંગળી મોર દો. આ સાકુ સાડી તમારે દાંતેડું લેવા
હવે એને હું વાંધો એ ખબર નહીં. તો ફેમિલી અત્યારે બપોરના 1 વાગી ગયો છે અને પરેશભાઈને છે ને વિડીયો અપલોડ કરવાનો હતો, તો પરેશભાઈ આવ્યા છે, પણ એ કે એકચ્યુઅલીમાં બાર પર ભાઈ તમને એકચ્યુઅલીમાં બહુ ગરમી થતી હતી.
નથી ફાવતી, એસી વિના આપણે હાલતું જ નથી, તને ખબર તો છે ને.
એટલે જો ભાઈ હું એને હે ને રૂમમાં લઈ આવ્યો, એસી ચાલુ કરો, અને રમેશભાઈ પણ જો બેઠા છે. અને અમે છે ને ભાઈ ત્રણેય તો યુટ્યુબર જ ભેગા થયા છે, કેમ કે મેં તમને તેમ કીધું હતું એમ કે રમેશભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે પાપાની લાડલી, અને એ પણ સરસ મજાના બ્લોગ બનાવે. અને પરેશભાઈના બ્લોગ તો તમે જોતા જ હોય કા? પરેશભાઈના બ્લોગ તો તમે જોવો જ છો ને?
હા, પરેશભાઈ ડેલી હું પણ જોઉં, મારા ઘરનો મોબાઈલ છે, છોકરીઓ બધી કાંઈ ડેલી જોવું.
તો આજે છે ને પરેશભાઈને ઓફિસે જવાનું હતું, તો મને ફોન કર્યો, મને કે થોડીક વાર આવું, તો રમેશભાઈ પણ સાથે ભેગા થયા અને બેસીએ અને ભેગા થઈએ. તો એકચ્યુઅલીમાં બરાબર તમને અત્યારે ગરમીનું તાપમાન એટલું હોય ને કે અમારે સહન નથી થતું, એટલે અત્યારે જો અમે છે ને હોલ ઉપર એસી રાખીને 18 ઉપર એસી રાખીને અમે બેઠા છે. અમારો નક્ષ અહીં સૂતો તો ઉઠ્યા ને તો જોશના ત્યાં બારમાં રાહ જોઈને જો ભાઈ કે મારો નક્ષ ઉઠવો ન જોઈએ કે કા
આમ તો કે તારો મોબાઈલ બંધ કરી દે, બાકી પીખડા કરી આવો મીઠો ને તો, કારણ કે હેલા કરી કરીને મરી ગઈ હુવરાવીને.
હાચી વાત, માન માન હુવરાયો એટલે બહુ વ્લોગ શૂટ નહીં કરે, પછી જોશના બારમાં ધ્યાન રાખીને બેઠી છે. અમે એસીમાં આરામથી બેસીએ અને ત્રણે થોડી ઘણી વાતો કરીએ. મારા બેન અમારા માટે શું લઈને આવ્યા? કેરી રસ. કેરીનો નથી, આ શેરડીનો રસ છે. મને તો એમ કે ભાઈ કેરીનો રસ આવ્યો હોય છે. હું
તને બહુ લાલચ ચડી હમણાં.
ઠંડાની અંદર ઠંડુ ફેમિલી. અત્યારે વાગી ગયા છે 3:30. આજે બનાવવાનો છે ભાઈ કેરીનો રસ મહેમાન માટે. તો જો જોશને આટલી બધી કેરી લઈ લીધી છે અને આ જો આવી રીતના કરે છે ને જોશને આ આમાં તું ઓલું નાખે બારે વખતે ખાંડ નાખે એટલે ગયરું હોય કે આ કેરીઓ એટલે આપણી મીઠી હોય?
આમાં કઈ ખાંડ નાખવાની?
તો અમુક લોકો ના નાખતા ઓલા મિક્સરમાં વર્ડ હતા.
ગોળ નાખે, ખાંડ નાખે.
ગોળ. મેં એકવાર ભાઈ સાયકલ હતું ને તો મને બહુ મીઠું મીઠું લાગ્યું, તો મેં કીધું અરે આ કેરીઓ જ અમારી એટલે મીઠી છે કે આ કઈ મેં કીધું કંઈ કર્યું છે નવા જૂનું. આ જોશના તો એવું કહેવાનું છે એટલે ગોળ નાખો તો મીઠી થાય. તો આવી કેટલી કેટલી કેરી કરી ત્યાં ટોપડી ભરાઈ જાય આખી?
10.
10 કેરી. તમારે ખાવો એટલો જ કાઢજો, અમારા હાટું તો ના જ કાઢતી હો.
મહેમાન હાટું બનાવો, કોઈ હાટું નથી બનાવો.
એવું છે કાં ફેમિલી? કેમ કે ભાઈ રમેશભાઈ ફેમિલી બધા આવ્યા છે ને મહેમાન માટે, તો રસ તો કાલે ખવડો તો આજે ખવડે, કેમ કે કેરીની સિઝન ચાલે છે ને એ માટે તેને બધાને રસપુડી ખવડાવવાના છે. જેટલા જેટલાને ખાવા હોય ને એટલા બધા કમેન્ટ કરી દે, જોશના ઘરે પહોંચાડી દે. કાં જોશના?
હમ.
ફેમિલી અત્યારે આવ્યા તો મહાકાળી હોટલે અને આ નાના બાળકો છોકરાને ઘડીક વાર રમવું હતું ને તો જો અમારા રમેશભાઈ આને રમાડે. મજા આવે ભાઈ તને? એ ને ખાસ તો જો આના માટે અને આમના માટે મજા આવી ગઈ ને અહીંયા?
હે, મજા આવે ને નકુ?
હે લહરપટ્ટી કા ને અમારે ઓલી હીર જો એને છે ને એમ કહેતી હતી ઘરેથી કે લહરપટ્ટી હોય ને તો જ હું આવું અહીંયા. જો એ લહરપટ્ટી ખાય એટલે લહરપટ્ટી ખા બેન. હે કઈ આમાં ખાવી કે આમાં કેમાં મજા આવે?
એમાં હાલ તો પાછી ખા. તો ફેમિલી આવું જોઈને યાર મને મારું બાળપણ યાદ આવે છે કે મેં મારું બાળપણ હશે તો એ કેવું આપણે વિતાવ્યું છે, કેમ કે આવડા હોય ત્યાં તો આપણે કંઈ યાદ પણ ના હોય. બાકી જે ભાઈ ગમે એવી આપણે વ્યવસ્થા લઈ લઈએ ને કે ઘટ પણ લઈ લઈએ કે યંગ અવસ્થા લઈ લઈએ કે બાળપણ, પણ જેવી બાળપણની અંદર મજા આવે ને એવી એક કોઈ આપણે જે અલગ અલગ રીતે આપણે જે બધું આવે ને એવા એક કોઈ જીવવાની મજા આપણે ના આવે. કેમ કે નાના હોય ત્યારે મજા જ કાંઈક કંઈ ખબર ના પડતી હોય, બસ બધી આપણે જીદ કરતા હોય લેવા માટે. કેમ કે મારો નખ છે તો મને ખબર છે અત્યારે ક્યાંય જવાનું તો આઈસ્ક્રીમ હજી એવડો છે ને તો સમજતો નથી, તો આપણે પણ એવું કેવું કેવું કર્યું છે. શું કહો ફેમિલી, એના વિશે જરીક કમેન્ટ કરીને કહેજો કે તમને નાનપણની અંદર જેટલા લોકો છે એની શું માનવું શું છે તમારું કે એ જ્યારે એ વયમાં હોય ત્યારે જ આપણે જિંદગી જીવવાની મજા આવે કે નહીં. બાકી જો અહીંયા હવે બોક્સ ક્રિકેટમાં બધા લોકો રમે છે અને આજે ભારત પાકિસ્તાન તો જો કે T20 world કપની અંદર મેચ પણ છે. હાલ આવો, જો અમારા નક્ષભાઈ છે ને ભાઈ લવરપટ્ટી ખાય. એ આ બેન અમારા આવી ગયા. નક્ષ હાલ ને ભાઈ, તું આવી ને. એ આવ્યો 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 આવ્યો. ઘરે પહોંચી ગયા છે અને બત્રી વાટકે ભોજન કરવાનું છે. જોશના કે શું કરવાનું છે તમારે આજ?
બત્રી વાટકે ભોજન તમારે આજ બનાવવાનું છે.
જો ભાઈ અહીંયા તો વેલાણા ને ડિસમિસું ને સીપિયા ને બધી હાથમાં લઈ લીધું છે. અને આજે રસ બનાવ્યો તમે?
હા,
અને શાક કેવાનું બનાવ્યું?
તમને ભાવે પીવાનું.
તો ફેમિલી આપણું ફેવરેટ શાક છે ભીંડા, એટલે જો કે જોશનાએ ભીંડાનું શાક બનાવ્યું છે ને રસના ને મારે તો લગભગ મેળ છે જ નહીં, લગભગ છત્રીનો દાખલો છે કાં જોશના? આપણે હવે આ મેડમ મસ્તી કરે એ પેલા આપણે અહીંયાથી ભાગી જાય છે, કેમ કે ખેતરની અંદર છે ને મમ્મી નક્ષને બધાને રમાડવા લઈ ગઈ છે. મમ્મી તો બધાને ખેતરમાં આટો મારવા લઈ આવ્યા હતા, પણ જો અહીંયા છે ને ભાઈ આ નેદવા લાગે તો નેદવા મંડી ગયા કાં મમ્મી તમે? હું
આ છોકરાને રમાડું તી મેં જ ગયા ને આમાં જો પૂછો કોક કોક છે.
જો આ બેન, જો અમારા આ બેનને પણ સારું નેદતા આવડે તો છે, ધાર્મી બેનને કા.
ધાર્મી બેન.
અને જો અમારા છે ને બીજા અહીંયા છે ને ભાઈ કૃપાબેન તો જો અહીં રમાડે ને અમારા હીર ને અમારા નક્ષ ને જો આ તો જો અમારી ઢીંગી તો છે, ઢીંગી ઢીંગી ને પેલો ભૂખ પણ બહુ લાગી છે ને જો રમાબેન ને જોશના બંને ક્યારના ભાઈ રોટલી બનાવો તો જોશના કેટલી વાર છે હવે?
તમારે ગરમ ખાવી હોય તો બેસી જવાની.
તો આ હું તું સોપડતી જા ને રમાબેન છે એ વણતા જાય એમ કે.
હા,
તો રમાબેન
અને બીજી વાત ભાઈ રમાબેન 2 દિવસ આવી ગયા તો અહીંયા તમને આવીને કેવી મજા આવી કે નહીં?
બહુ મજા આવી હો બધાયને.
મજા આવી ને?
હા,
તો વાંધો હવે અમે પાછા છે ને તમને બહુ મજા આવી ને તો જોશનાને કહેતા જાઓ કે ભાઈ તમે કઈ આવીશો તો ભાઈ જોશના એ પ્રમાણે તમને
હવે થોડાક દીમાં આવવાનું કા તમારે,
હે જોશના વરસાદ વરસાદ થઈ જાય પછી
વરસાદ થઈ જાય પછી આ
એટલે હવે તમારો વારો,
વરસાદ
ગરમીનું ક્યાંય રહેવાતું નથી.
તો હા વરસાદ થઈ જાય ને પછી અમે ફાઇનલ તમારા ઘેર પાછો આટો મારીશું.
પછી તમારો વારો બધાયને આવવાનું જ છે હવે.
તો જાઉં કા જોશના? અને ફટાફટ રોટલી ભાઈ ગરમા ગરમ થઈ ગઈ છે ને તો ફટાફટ હવે અમે જમી લઈએ. ફેમિલી જમવા બેસી ગયા છે અને જો આજે જોશના છે ને ભાઈ ભીંડાનું શાક કીધું તેમ બનાવ્યું, બાકી દૂધ ને આપણા મરચાં અને રમેશભાઈ માટે દહીં ને જો રમેશભાઈને તો ભાઈ રસ ભાવે છે, જો રસનો એકોરો ભર્યો, મને રમેશભાઈ રસ ભાવે નહીં,
રસ આ એક નંબરનો રસ હો ભાઈ, આવો રસ અમારી બાજુ મળતો નથી.
ગાંડી ગીરનો રસ છે એમ ને.
ગાંડી ઘીનો રસ અને નેચરલ એકદમ ઓર્ગેનિક પાકેલી કેરી.
હા હા, તમારા મેડમે આજે બધા માટે રસ બનાવ્યો છે. રમાબેન અહીંથી લાઈવ રોટલી બધા માટે દેતા જાય ગરમા ગરમ, અમે જમી લઈએ કાજેશ ને.
તો જમી જ લેવાનું હોય ને, ગરમા ગરમ રોટલી ને રસ ખાવાની મજા જ આવે.
અને બાકી બસ આજના બ્લોગમાં આટલું. ને બીજી વાત તમને ખાસ પાસે આજે પણ કહી દઉં ફેમિલી, કાલના બ્લોગમાં કીધું હતું રમેશભાઈની પણ યુટ્યુબની અંદર ચેનલ છે પાપાની લાડલી, કાં બરાબર ને રમેશભાઈ?
પપ્પાની લાડલી લાડલી બ્લોગ લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી.
હું ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દે, એટલે પ્લીઝ જરીક સપોર્ટ કરજો. હમણાં
અમારી ચેનલ ને થોડોક સપોર્ટ કરજો.
હા, એવું.
1 મિલિયન હવે બનાવવા.
1 મિલિયન સુધી પૂગવાનું છે.
હા, ન્યા સેટ પૂગવાનું છે.
તો ભાઈ જોશના તો 1 મિલિયન સુધી પૂગવાનું છે ફેમિલી. તો પ્લીઝ ડિસ્ક્રિપ્શનની અંદર હું ચેનલ આપી દઈ, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં રમેશભાઈની ચેનલમાં. બાકી આજના બ્લોગમાં આટલું. બાકી નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. ને મારે રોટલી ઠરે પહેલાં હું જમી લઉં.